સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જેનું સમાપન થઈ રહ્યું છે તે પૂર્વે મુન્દ્રા ખાતે અદાણી, નગરપાલિકા અને અન- અન્ય સંસ્થાઓ દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો અહેવાલ. બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિના માનમાં સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત દિવસ ઉજવવામાં આવશે. આ મહત્વપૂર્ણ દિવસની આગેવાની તરીકે સ્વચ્છ ભારત માટે સ્વૈચ્છિકતા અને સામૂહિકતાના પગલે પ્રોત્સાહન આપતી સ્વચ્છતા હી સેવા એસએચએસ ઝુંબેશ દર વર્ષે મનાવવામાં આવે છે. આ વર્ષે પણ એસએચએસ પખવાડિયું ચૌદમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર સુધી ચાલવાનું છે. સ્વચ્છતા, સ્વભાવ, સંસ્કાર, સ્વચ્છતા સહિતની થીમ ઉપર આ કામગીરી કરવામાં આવશે. બીજી ઓક્ટોબરે સ્વચ્છ ભારત દિવસની સમાપ્તિ. આ પહેલના ભાગરૂપે એપીએસ ઇઝેડ, આઈઓસીએલ, એચપીસીએલ, એચએમઈએલ અને મુન્દ્રાની નગરપાલિકાના સંયુક્ત સહયોગથી શક્તિનગર, ન્યૂ મુન્દ્રા અને કચ્છમાં સામૂહિક પ્લાસ્ટિકનો કચરો એકત્ર કરવાની ડ્રાઈવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. ઇવેન્ટની શરૂઆત એપીએસ ઝેડ પર્યાવરણ વડા, એચપીસીએલ, આઈઓસીએલ અને નગરપાલિકાના નગરપાલિકાના અધ્યક્ષ, મહાનુભાવો અને ભારત માતા કી જયના નારા સાથે વ્યક્તવ્યથી શરૂઆત કરવામાં હતી. ત્યારબાદ પ્લાસ્ટિકનો કચરો જે રસ્તાની બંને બાજુ એકઠો થયો હતો તે ઉપાડવામાં આવ્યો હતો. જેસીબીના મશીનનો નાશ કરી અને આ કામગીરી કરવામાં આવી હતી. જ્યાં મેન્યુઅલી પહોંચવું મુશ્કેલ છે ત્યાં એકત્ર થયેલા કચરાનો જવાબદાર નગરપાલિકા દ્વારા નિકાલ કરવામાં આવશે. સ્વચ્છતા અને પર્યાવરણના સંરક્ષણ માટે તેમની અલગ અલગ પ્રકારની કામગીરી કરવામાં આવશે અને આ કામગીરીમાં જોડાયેલા તમામ લોકો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.